રાજકોટ TRP ગેમઝોન અગ્નિકાંડને લઈને તપાસ તેજ કરવામાં આવી છે અને એસઆઈટી અને એસીબીની ટીમે તપાસ શરૂ કરી છે. જે અંતર્ગત રાજકોટ મહાનગરપાલિકાના ટીપી શાખાના અધિકારીઓની ઓફિસમાં સર્ચ કરવામાં આવ્યું. ટીપી શાખામાં ફરજ બજાવતા કર્મચારીઓના પાન કાર્ડ અને આધાર કાર્ડ સહિતના ડોક્યુમેન્ટના આધારે કર્મચારીની મિલકત અને ગેરકાયદે મિલકત અંગે તપાસ કરવામાં આવી. આ સાથે જ પૂર્વ મહાભ્રષ્ટ ટીપીઓ મનસુખ સાગઠિયાની ગેરકાયદે મિલકત મામલે પણ તપાસ કરવામાં આવી છે.
TRP ગેમ ઝોન બાદ એકાએક હવે તપાસ જે શરૂ કરવામાં આવી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. રાજકોટ કોર્પોરેશનની સેન્ટ્રલ બ્રાન્ચમાં આવેલી ટાઉન પ્લાનિંગ શાખા છે. જ્યારે આ ટાઉન પ્લાનિંગ શાખામાં જ આ મંજૂરી છે તે આપવામાં આવતી હોય છે. અલગ અલગ બાંધકામ સહિતની મંજૂરી છે તે અહીંયાથી આપવામાં આવતી હોય છે. પરંતુ જે પ્રમાણે હવે અપ્રમાણસર મિલકત છે તે ટાઉન પ્લાનિંગ શાખાના ઓફિસર ટીપીઓ પાસેથી મળી આવી છે, જેને લઈને હવે તપાસનો ધમધમાટ છે તે શરૂ કરવામાં આવ્યો છે. એસીબીની ટીમ દ્વારા કેટલાક કર્મચારીઓ અને અધિકારીઓના પાન કાર્ડ સહિતના, આધાર કાર્ડ સહિતના જે ડોક્યુમેન્ટ છે તે કબજે કરવામાં આવ્યા છે. અપ્રમાણસર મિલકતને લઈને હવે જે તપાસ છે તે તેજ બનાવવામાં આવી છે. જ્યારે જે પ્રમાણે જે કહી શકાય છે કે ટાઉન પ્લાનિંગ ઓફિસર એમડી સાગઠિયાની ધરપકડ થઈ છે અને ત્યારબાદ હવે તેમનો ચાર્જ છે તે અન્ય ઓફિસરને સોંપવામાં આવ્યો છે. જ્યારે સાથે સાથે બે ટીપીઓ, એ ટીપીઓની પણ જે ધરપકડ કરવામાં આવી છે. એટલે કે જે ટાઉન પ્લાનિંગ વિભાગમાં જે પણ મંજૂરી આપવામાં આવતી હોય છે તેના પણ મહત્વના દસ્તાવેજો છે તે એસીબી દ્વારા કબજે કરવામાં આવ્યા છે, સીટ દ્વારા પણ કબજે કરવામાં આવ્યા છે. હવે કર્મચારીઓના આધાર અને પાન કાર્ડ સહિતના જે ડોક્યુમેન્ટ છે તે પણ લેવામાં આવ્યા છે. જે પ્રમાણે અપ્રમાણસર મિલકત છે તે સાગઠિયા પાસેથી મળી છે. તેમની ઓફિસો, ઘર, જે ફાર્મ હાઉસ છે, ત્રણ ત્રણ પેટ્રોલમાં તેમની ભાગીદારી નોંધાવવામાં આવી છે. એવી જ રીતના હવે જો અપ્રમાણસર મિલકત કોઈ અન્ય કર્મચારી પાસેથી મળશે કે કેમ તેને લઈને હવે તેમના પાન કાર્ડ અને આધાર કાર્ડ સહિતના જે ડોક્યુમેન્ટ છે તે હવે એસીબી દ્વારા કબજે કરવામાં આવ્યા છે. જુનેદ સાથે ભાવેશ સંદરવા, VTV news, Rajkot.
તો દૂધ અને ટોલ